નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા બે હજાર ને ચોવીસ અને તેનો વિષય છે વિજ્ઞાન. વિજ્ઞાનમાં વિભાગ બી, પ્રકરણ નવ, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનનું આપણે સોલ્યુશન જોવાનું છે. તો આપણે શરૂઆત કરીશું. પ્રશ્ન એક, પ્રકાશનું પરાવર્તન એટલે શું? તેના પ્રકાર જણાવો. તો જવાબ આવશે, કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતા વસ્તુની સપાટી પરથી પ્રકાશની પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રકાશના પરાવર્તનના બે પ્રકાર છે. એમાં પહેલું છે નિયમિત પરાવર્તન અને બીજું છે અનિયમિત અથવા ડિફ્યુઝ પરાવર્તન. પ્રશ્ન બે, પ્રકાશના પરાવર્તનના નિયમો જણાવો. તો જવાબ છે, પ્રકાશના પરાવર્તનના નિયમો નીચે મુજબ છે. એમાં છે આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર. આપાત કિરણ અરીસાના આપાત બિંદુએ સપાટી પર દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ બધા એક જ સમતલમાં હોય છે. એમાં પહેલું, પ્રકાશના પરાવર્તનના નિયમો ગોલીય સપાટી સહિત બધા પ્રકારની પરાવર્તક સપાટીને લાગુ પડે છે. બીજું, આ નિયમો નિયમિત તેમજ અનિયમિત પરાવર્તન બંનેને લાગુ પડે છે. ત્રીજું, પ્રકાશનું કિરણ અરીસા પર લંબરૂપે આપાત થતું હોય ત્યારે તે જ માર્ગે પાછું પરાવર્તિત થાય છે, એટલે કે આઈ બરાબર આર બરાબર ઝીરો. ચાંદી પ્રકાશનું ઉત્તમ પરાવર્તક ગણાય છે. પ્રશ્ન ત્રણ, આપણે વાહનોમાં પાછળનું દ્રશ્ય જોવા માટેના અરીસા તરીકે, એટલે કે વાહનોના સાઈડ મિરર તરીકે બહિર્ગોળ અરીસાને કેમ પસંદ કરીએ છીએ? તો જવાબ છે, બહિર્ગોળ અરીસાની સામેની સામે વસ્તુને ગમે તે સ્થાને મૂકવામાં આવે તો પણ બહિર્ગોળ અરીસો હંમેશા વસ્તુનું આભાસી, ચત્તું અને નાનું પ્રતિબિંબ આપે છે.
બહિર્ગોળ અરીસા સમતલ અરીસાની સરખામણીમાં વિશાળ દ્રષ્ટિ ક્ષેત્ર ધરાવે છે, કારણ કે તે બહારની તરફ વક્રાકાર છે. ઉપરના કારણોને લીધે ડ્રાઈવર બહિર્ગોળ અરીસામાં તેની પાછળના મોટા ક્ષેત્રનું દૃશ્ય જોઈ શકે છે અને પોતાના વાહનને ટ્રાફિકમાં સુરક્ષિત હંકારી શકે છે. પ્રશ્ન ચાર, પ્રકાશના વક્રીભવનના નિયમો લખો. જવાબ છે, પ્રાયોગિક પરિણામો અનુસાર પ્રકાશનું વક્રીભવન ચોક્કસ નિયમોને અનુસરે છે, જે નીચે મુજબ છે. આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. બીજું, પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમોની જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે. આ નિયમ સ્નેલના નિયમ તરીકે ઓળખાય છે. જો આપાત કોણ આઈ અને વક્રીભૂત કોણ આર હોય તો સાઇન આઈ છેદમાં સાઇન આર બરાબર અચળ બરાબર N twenty one. N twenty વનને માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બેનો વક્રીભવનાંક કહે છે. પ્રશ્ન પાંચ, અંતર્ગોળ અરીસાના ઉપયોગો જણાવો. તો જવાબ આવશે, અંતર્ગોળ અરીસાના ઉપયોગો નીચે પ્રમાણે છે. ટોર્ચ, સર્ચલાઇટ, વાહનોની હેડલાઇટ વગેરેમાં પરાવર્તક તરીકે. દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે. દાંતના ડૉક્ટરો દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે. સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરી ગરમી મેળવવા. ડૉક્ટરના હેડ મિરર તરીકે દર્દીની આંખો, કાન, નાક અને ગળા જેવા ભાગોની તપાસ કરવા. રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ યાની દૂરબીનમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા.
પ્રશ્ન છ, તફાવત આપો બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. તો બહિર્ગોળ લેન્સમાં તે મધ્ય ભાગમાં જાડો અને કિનારીએથી પાતળો હોય છે. અંતર્ગોળ લેન્સમાં તે મધ્ય ભાગમાં પાતળો અને કિનારીએથી જાડો હોય છે. બહિર્ગોળ લેન્સનું બીજું ઉદાહરણ, તેના પર પડતા સમાંતર કિરણોને કેન્દ્રિત કરે છે, તેથી તેને અભિસારી લેન્સ કહે છે. અંતર્ગોળ લેન્સમાં તેના પર પડતા સમાંતર કિરણોને વિકેન્દ્રિત કરે છે, તેથી તેને અપસારી લેન્સ કહે છે. તેના વડે વાસ્તવિક તેમજ આભાસી બંને પ્રકારના પ્રતિબિંબ મળે છે. તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતાં કદમાં મોટું હોય છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતાં કદમાં નાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું અસાઇનમેન્ટનું વિભાગ બીનું ચેપ્ટર નવનું સોલ્યુશન. તો વિડીયોને ને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. Thank you.